ઓલપાડ પોલીસ સ્ટેશન ખાતે દાખલ થયેલ ખૂનના ગુનામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડતી ચોકબજાર surveillance team. Police inspector Shri NG Chaudhary સાહેબ નાઓને જરૂરી સૂચનાને માર્ગદર્શન આપેલ છે. અન્વયે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એનજી ચૌધરી સાહેબ નાઓ તથા સર્વેલન્સ સ્ટાફના પોલીસ સબ ઇન્સ્પેક્ટર એસઆઈ મકરાણી સાહેબ નાઓએ સર્વેલન્સ સ્ટાફના માણસોને ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપેલ, જે આધારે સર્વેલન્સ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગંભીર ગુનામાં નાસતા ફરતા આરોપીઓને શોધી કાઢવા માટે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ નિલેશભાઈ માયાભાઈ કુવડિયા નાઓને ખાનગી રાહે બાતમી મળેલ કે ગઈ તારીખ 22/7/2025ના રોજ વહેલી સવારના સુમારે મોજે સોસક ગામની સીમા સોસક ગામથી ઓરમા ગામ તરફ જતા રોડ ઉપર આશાપુરી માતાના મંદિર તરફ જતા ત્રણ રસ્તા ઉપર સંતોષ રામા કોકરે નામના ઈસમનું ખૂન થયેલ હોય છે. ગુનામાં સંડોવાયેલ આરોપી નામે સુનિલ ઉર્ફે ગાવટી દિલીપભાઈ પાટીલ નાનો વેડરોડ વાળીનાથ ચોક પાસે ઉભેલ છે. જે મળેલ બાતમી હકીકતના આધારે ઉપરોક્ત નાસતો ફરતો આરોપી નામે સુનિલ ઉર્ફે ગાવટી દિલીપભાઈ પાટીલ નાઓને પકડી પાડવામાં આવેલ છે. આરોપીની પૂછપરછ કરતા આરોપીએ ઉપરોક્ત ગુનામાં સંડોવાયેલ હોવાની હકીકત જણાવેલ છે. આધારે ખરાઈ કરતા ઉપરોક્ત બનાવ સંબંધે ઓલપાડ પોલીસ સ્ટેશન પાર્ટ એ ગુનો રજિસ્ટર્ડ નંબર 2025, ભારતીય ન્યાય સંહિતા 2023ની કલમ 103(1) મુજબનો ગુનો રજિસ્ટર્ડ થયેલ હોય છે. ગુનામાં સદર આરોપી સુનિલ ઉર્ફે ગાવટી દિલીપભાઈ પાટીલ નાનો નાસતો ફરતો હોય છે. આરોપીને પકડી પાડવા પ્રશંસનીય કામગીરી કરવામાં આવેલ છે.